ટચ નહીં કરવાનું, તમારે જે કરવું.
પણ તમે વાત સાંભળો ને, તમે કે તમે કેમ્પેન આપી
તમે પરમિશન વગર કોઈના ઘર તોડી નાખો, કોઈના ઘરમાં ઘૂસી જાઓ પરમિશન વગર, ને આ તમને ટચ નહીં કરી શકે.
તમારે કોઈ વાંધો હોય તો
તમે પરમિશન વગર આખું મીટર નાખી દીધું.
મીટર તમે એમ કે
પોલીસ વાળા બી કોઈના ઘરમાં નહીં ઘૂસી.
પોલીસમાં તો ઓલરેડી લાગી ગયેલા છે, પોલીસ લાઈન.
અરે, પોલીસમાં લાગ્યા નહીં, પોલીસ વાળો અંદર ના આવે.
પોલીસ લાઈનમાં તો ઓલરેડી લાગી ગયેલા છે.
એ ઘરધણીને બોલાવીને પોલીસ કમ્પ્લેન કરાવી દેવાની કે પૈસા વગર ઘરમાં ઘૂસી ગયા એમ કરીને.
આવી ગયા છે.
બિલીમોરાના વાલ્મીકીવાસ વિસ્તારના સ્થાનિકને ત્યાં વગર સહમતીએ ડિજિટલ મીટર લગાવતા સર્જાયો વિવાદ. જીઈબીના અધિકારીઓ મામલાને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ મામલો સમજાવવામાં સ્થાનિકોએ ઉઠાવ્યા સવાલો. તો જોઈએ શું છે મામલો.
પોઈન્ટ વાઇઝ લખી દેવાનું એમાં.
વાંધો તો સરકારને જ છે. હા, તમે જુઓ તો ખરા, આ માજીની હાલત તો જુઓ યાર. આ દવાખાને નથી લઈ જઈ શકતો તો એ તમારા સરકારના પૈસા ભરવાનું? તમે યુનિટ ચાર્જ તો લઈ લો છો, પછી હું ટેન્શન છે સાહેબ?
આજે મીટર, સ્માર્ટ મીટર માટે તમે આવેલા છો, બરાબર? તે જે પ્રોબ્લેમ હાલમાં જે છે, તો થોડીક અમને માહિતી આપશો ને?
સેન્ટ્રલ ગવર્મેન્ટનો સર્ક્યુલર છે, એના આધારે મીટર લાગતા છે. સેન્ટ્રલ ગવર્મેન્ટની આરડીએસએસ સ્કીમ છે, બરાબર? એમાં બધા સર્ક્યુલર મારી પાસે મોજૂદ છે અને જેને બી જે ભાઈને માહિતી જોઈએ એ ભાઈને અમે માહિતી આપી છે.
અને જાહેર માહિતી જે અધિકારી છે, જે રીતે કોઈ કલેક્ટર દ્વારા કોઈ પરિપત્ર આના માટે કોઈ બનાવવામાં
હા. પરિપત્ર મારી ફાઇલમાં છે. એક રાજપત્ર છે ભારત સરકારનું, એ બી મારે જોડે છે. અમારા ચીફ ઇન્જિનિયરનો લેટર બી છે મારી પાસે અને બાકી એને સિવાય બીજા ડોક્યુમેન્ટ બી મારી પાસે મોજૂદ છે હાલમાં. જેને જોઈએ એ ફાઇલમાં મોજૂદ છે અને અમે એની સમજણ આપી શકીએ છીએ.
આપના ઘરે સ્માર્ટ મીટર લાગ્યા છે?
નહીં, હજુ મારો એકચ્યુઅલી ઘર અમદાવાદમાં છે, બરાબર છે? અને મારે ઘરે અત્યારે મીટર લાગ્યા નથી.
અને બિલીમોરામાં હાલ કેટલા મીટર લાગી ગયા છે?
દિલ્હીવાળામાં આશરે 1500 જેવા મીટર લાગી ગયેલા છે.
ઓકે, એનો ડેટા આપની પાસે હશે?
એનો ડેટા ઓફિસમાં મોજૂદ છે, જેને જોઈએ અમે આપીએ.
ડિજિટલ મીટર લઈને વધુ માહિતી સાથેની અપડેટ માટે અમારી ચેનલ સાથે જોડાઈ રહો.